અંગદાનનો પ્રેરણારૂપ કિસ્સો, બ્રેઇનડેડ વ્યક્તિના તમામ અંગોનું દાન. બે બહેનોના લાડકવાયા ભાઈને રક્ષાબંધનના દિવસે જ માર્ગ અકસ્માત નડ્યો હતો. રક્ષાબંધને રાખડી બાંધવા અમદાવાદથી માદરે વતન જઈ રહેલા પ્રકાશભાઈને માર્ગ અકસ્માતમાં માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. 6 દિવસથી સઘન સારવાર અંતે બ્રેઇનડેડ જાહેર કરાયા છે. પરિવારના 25થી 30 સભ્યો એકજૂટ થઈ પરોપકારની ભાવના સાથે બ્રેઇનડેડ પ્રકાશભાઈના તમામ અંગોનું દાન કરવાનો હિતલક્ષી નિર્ણય લીધો છે. બ્રેઇનડેડ પ્રકાશભાઈના અંગદાનમાં હૃદય અને બંને કિડની, એક લીવર તેમજ બે આંખો સાથે કુલ ચાર અંગો અને બે પેશીઓનું દાન મળ્યું છે. Story report by Kuldeep Israni.
Theme પર કામ કરતી અમારી ટીમ દ્વારા સિવિલ હોસ્પિટલમાં આજે 162મું અંગદાન થયું અને એની વિગતો આપતા વાત કરીશ કે પ્રકાશભાઈ પરમાર, 23 વર્ષીય પુરુષ, જે મૂળ વેળાવદરના રહેવાસી પરંતુ અમદાવાદમાં કામ કરતા એવા પ્રકાશભાઈ રક્ષાબંધનના દિવસે બેન પાસે રાખડી બંધાવવા બાઇક લઈને અમદાવાદથી નીકળ્યા અને છેક વેળાવદર ગામના પહોંચતા પહેલાં જ એમને એક્સિડન્ટ થયો, બાઇક સ્લીપ થયું અને બ્રેન ડેડ ડિક્લેર કર્યા. અને પ્રકાશભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને એક હૃદય, લીવર, બે કિડની અને બે આંખો દાનમાં મળ્યા. વાત એવી છે કે બે ભાઈ અને બે બહેન, માતા પિતા, કાકા, બાપા એમ કરીને ઘરના લગભગ 15થી વધારે લોકોએ એક સાથે એવો નિર્ણય કર્યો કે આપણે પ્રકાશભાઈના અંગોનું દાન કરવું છે અને ખૂબ જ હૃદયસ્પર્શી દ્રશ્યો સર્જાયા અને એની સાથે પ્રકાશભાઈ એમના અંગોના દાન કર્યા, એ પણ રક્ષાબંધનના દિવસે. આ અંગો કદાચ કોઈ એવી બહેનોને એના ભાઈનું જીવન લાંબુ કરી શકે એના માટે ખૂબ જ ઉપયોગી થશે. ચાલો આપણે સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ. સિવિલમાં 162 અંગદાન થકી 524 અંગો દાનમાં મળ્યા છે અને આપણે વેઇટિંગ પીરિયડ દિવસે ને દિવસે ઓછો થતો જાય એના માટે આપણે સૌ કામ કરી રહ્યા છીએ અને એક દિવસ એવો આવે કે એક જીવતા વ્યક્તિએ બીજા જીવતા વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. અંગદાન એ જ મહાદાન.